રહેનારા તમારા સુખ દુઃખમાં અને હંમેશના માટે સારું કાર્ય કરવાના અને આ વિસ્તારનું ઘરેણું એવા કેશુભાઈ નાકરાણી, પૂર્વ ધારાસભ્ય, મારી સાથે જ્યારે આ વિસ્તારની અંદર સમાજના જાગૃતિ માટે, ચુવાળિયા ઠાકોરો માટે જ્યારે ભાવનગરથી અમરેલી જિલ્લામાં પ્રવેશ કર્યો હતો, ત્યારે મારે એ વખતથી મારા સાથી મિત્ર જગદીશ ઠાકોર સાથે એ સમયમાં પણ અમને એક બે વાર મળવાનો અવસર મળ્યો હતો. વલ્લભભાઈ જીજુવાળિયા, બે હજાર બારના ઇલેક્શન સમયે અમે એક સભા રાખી હતી, લગભગ નાના ખુટવડામાં કે એવું કોઈક મોટા ખુટવડામાં, હા એટલું યાદ છે. એવા વલ્લભભાઈ, એવા ને એવા મારા સાથી મિત્ર બગદાણા થી કરશનભાઈ, મને એમને પણ ખૂબ સપોર્ટ આપ્યો હતો તમારા બધાના માટે. મારી સાથે પાટણથી પધાર્યા છે જેતુભા, તાલુકા પંચાયત ડેલિગેટ છે, સાથે ભાઈ ભૂપતભાઈ ગુંદરણા, ગુંદરણા ગામથી ભાઈ સવજીભાઈ, અહીંયા મંચસ્થ સર્વે જે આભને ટેકા દઈ શકે, કેવા જેવા તેવા મહેમાનો નહીં, આભને ટેકા દઈ શકે એવા મંચસ્થ સૌ મહેમાનો અને આપ સર્વે જે સમૂહ લગ્નની અંદર જે મહેમાનો પધાર્યા છે અને જે એકત્રીસ દીકરીઓ અને દીકરાઓ, નવ દંપતીઓ જે આ સમૂહ લગ્નમાં જોડાયા છે, એ બધાને હૃદયના ભાવથી આ બધાને હું સ્વાગત કરું છું. આમ તો તમારે તમે જ મારું સ્વાગત કર્યું, પણ હું બધાને હૃદયના ભાવથી સ્વાગત કરું છું અને આપનો આભાર પણ માનું છું. સાથે આવું કાર્ય કરવું હોય, સમૂહ લગ્ન કરવું હોય એટલે લોઢાના ચણાચા વધુ કેટલાય વગડીઓ કરતા હોય કે આ કરે છે પણ કોઈ અંદરથી ખાઈ તો નહીં જાય ને. પણ જેને દ્રઢ નિર્ણય કર્યો હોય કે સમાજની અંદર સમૂહ લગ્ન કરી અને સમાજને ખર્ચમાંથી બચાવી અને આ ખર્ચમાંથી બચી અને ખર્ચ ખર્ચ અને સમય આ બંનેની વચ્ચેથી બચી અને સમાજ શિક્ષણ તરફ ચાલે અને સમાજ સદ્ધર બને એવા વિચારો જે યુવાનોને આવ્યા છે, યુવાનોને હું લાખ લાખ વાર વંદન કરું છું અને અભિનંદન આપું છું.
એવું આપણા સમાજમાં આવું કાર્ય કરવું એટલે કઠણ છે, પણ તમે બધાએ જે સાથ અને સહકાર આપ્યો છે એ બદલ આપને પણ કોટી કોટી વંદન કરું છું અને અભિનંદન આપું છું. આવા કાર્યની અંદર આવા કેશુભાઈ જેઓને પણ તમને બધાને સમર્થન મળતું હોય તો વાલા એક વખત એમને તાળીએથી વધાવો, તમારા મહેમાન બનીને આવ્યા. અને હું આવ્યો ને તારે મને કીધું હતું કે પાટણથી ધારાસભ્ય આવે. જો ધારાસભ્ય નથી બન્યો પણ બનવાનું છે બે હજાર સત્યાવીસમાં તમારા બધાના આશીર્વાદ. વેલનાથ બાપુને પ્રાર્થના કરો, આપણું કામ જ એવું છે સેવાનું, અને એ વેલનાથ બાપુની કૃપા જો હું ના કરી શકું, એ તો દેવી દેવતાઓની, એવા સંતોની, આવા વડીલોના આશીર્વાદ હોય તો આ બધા કામ થાય, આપણી કોઈ શક્તિ નથી. પાટણ સાહેબે વાત કરી કે તમારા વચ્ચે બે હજાર દસમાં પણ આવ્યો હતો. અમુક અમુક જીતુભાઈ, કેશુભાઈ, લગભગ હું બધા વેલનાથ બાપીને વેલનાથ બાપુની જગ્યામાં રાત રોકાણો છું ને ત્યાં આવો જમીન ઉપર હુઈ રહ્યો છું અને ઓળો ને રોટલા બાજરીના ખાધા છે. જાગૃતિ માટે, સમાજની જાગૃતિ માટે, તમને બધાને સંગઠિત કરવા માટે ઉત્તર ગુજરાતથી તમારા છ મહિના ભાવનગર, અમરેલી, અમરેલી, રાજકોટ, જુનાગઢ અને નાના ખુટવડા ને બગદાણા, પેલી બાજુ લીલિયા, બાબરા ને ગારિયાધાર ને લાઠી ને વલભીપુર ને આ બધા મને અને નાના નાના ગામડાના પણ નામ યાદ છે. સમાજ તમારો રૂડો ઇતિહાસ એ વખતે પણ હું કહેતો હતો કે તમારે ઇતિહાસ તરફ જઉં છું કે ચુવાળિયા ઠાકોર સમાજની વાત કરવા માટે કે તમે જ્યારે સોમનાથ મંદિર જ્યારે મોગલોએ ત્યાં એક નક્કી કર્યું કે સોમનાથ મંદિરને તોડવું છે, અને ત્યારે અમીરસિંહ ગોહિલે ફરમાન બહાર પાડ્યું હતું કે સોમનાથ મંદિરને બચાવવા માટે ઉત્તર ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતમાંથી આવવું પડશે. ત્યારે તમે ચુવાળ પંથકમાંથી કે સોમનાથ મંદિર બચાવવા માટે તમે ચુવાળમાંથી તઈ સોમનાથ મંદિર બચાવવા માટે બલિદાન આપવા માટે તમે તઈથી અહીંયા આવ્યા હતા. સમગ્ર સમગ્ર સૌરાષ્ટ્રમાં તમારા ગામે ગામે એક બે એક બે પાંચસો હજાર ખોરડા અને ઘર તમારા વસેલો છે. ઇતિહાસ તમને કહું છું કે તમારો ઉજળો ઇતિહાસ છે. અહીંયા દેલવાડિયા કઈ કશી દેલવાડિયા હશે, આ ઝીંઝુવાડા, એ ઝીંઝુવાડા ગામ પણ ત્યાં છે. એમ ગામ અને અટક મકવાણા હશે, વાઘેલા હશે, પેલું ગામનું નામ આવે ને પછી તમારી અટક આવે, એ ઇતિહાસ તમારો છે. એટલે વંદન કરું છું કે ઠાકોર સમાજના આવા રૂઢ સમૂહ લગ્ન થતો હોય, અમારે ત્યાં પણ સમૂહ લગ્ન ખૂબ સારા થતો હોય છે. પણ આવનાર સમયની અંદર આવા કેશુભાઈ જેવા, વલ્લભભાઈ જેવા સાથ સહકાર લઈ અને શિક્ષણ ક્ષેત્રે પણ આગળ વધો. શિક્ષણની અંદર જો શિક્ષણ આવશે, શિક્ષણની સાથે સાથે સમજણ આવશે, અને શિક્ષણ આવ્યા પછી શિક્ષક બન્યા કે વકીલ બન્યા, એન્જિનિયર બન્યા, ડોક્ટર બન્યા, પણ એવું વિચાર ના કરતા કે મા બાપ ગયડા થતા તેમને વૃદ્ધ આશ્રમમાં મૂકીએ, એ વિચાર ના કરતા. શિક્ષણ આવે એટલે તો બસ તો એમનો પાવર આવી જાય. એવું શિક્ષણ પણ નકામું છે. સંસ્કાર વાળું શિક્ષણ, સંસ્કારો કેશુભાઈ પેલા હોવા જોઈએ. સંસ્કાર વગર બિલકુલ ચાલે નહીં. આ બધાએ સમય બોલવાનું ઘણું બધું પડ્યું છે, પણ દીકરીઓ કેમ કે ગરમી પાછી પડે છે અને ક્યારના તકલીફમાં હોય એમની આપણે મને તકલીફ એમનાથી જોઈ નહીં થતી. હું પણ એકાવન એકાવન હો હો દીકરીઓને વરઘોડીઓ કરું છું. એ વેલનાથ વેલનાથનાથ વેલનાથ બાપુની કૃપાથી હું કરું છું એવું નહીં, એમની કૃપાથી, દેવી દેવતાઓના આશીર્વાદથી. અને તમે પણ જો એવો વિચાર લાયા નહીં કે અમે કમિટી કરીએ છીએ, તમે કમિટી સો ટકા સાચા, પણ આવા દેવી દેવતાઓની કૃપાથી તમને સંકલ્પ થયો અને તમને વિચારો આયા નહીં, એ આવા સાધુ સંતો અને દેવી દેવતાઓની કૃપાથી થતું હોય છે. બાકી માનવ કે હું કરું, બરાબર છે, માનવ કે હું કરું એવું જો કરે ને તો ભગવાન કે તું પૂરો પતન. અભિમાન કોઈ ના હોવું જોઈએ કોઈ દિવસ. રાજા રાવણને અભિમાન હતું, સો નવ નવ ગ્રહો એના પવનદેવ વાસંડુ કરવા માટે આવતા, વાળ વાસંડુ. હા, પતન થઈ ગયું. સીતાનું હરણ કર્યું, રામચંદ્ર ભગવાનને આવવું પડ્યું અને એનું પતન થઈ ગયું. માટે આપ બધાને વિનંતી કરું છું, આવો નવો પ્રેમ રાખી એકત્રીસ નહીં પણ આવનાર સમયમાં એકસો ને એકત્રીસ સમૂહ લગ્ન થાય. આ મંગાજી ઠાકોર તમારી સાથે છે. જ્યાં પણ જરૂર પડે ને ત્યાં હું તમારી સાથે છું. તન મન ધનથી તમે મને ખાલી યાદ કરજો. મારે તમારો વોટ હોય લેવા નહીં આવવાનો, ખાલી આશીર્વાદ આપજો, દુઆ કરજો કે પાટણની અંદર એક ટિકિટ મળે નહીં સાહેબ, સમગ્ર સમાજનું કલ્યાણ સમજજો. અહીંયા બેઠા બેઠા તમારું આવા સાહેબોને જોડે રાખીશું અને તમારો અહીંયા કામ થશે એવું આજના તબક્કે વધુ નહીં કહેતો, પણ તમા તમે બધાએ અમારું જે સન્માન કર્યું તે સન્માનને હું એડે નહીં જવા દઉં.
એ સન્માનનું માન. આવો મારા ઉત્તર ગુજરાતમાં, આવો મારા પાટણમાં, આવો મારા ડેર ગામમાં, તમારું સન્માન કરવું. જેમ તમારી હોય વાત છે ને કે કાઠિયાવાડમાં એક દી ભૂલો પડે ને તું ભગવાન સ્વર્ગ ભૂલાવું શામળા, એમ તમે પણ પધારો મારા ડેર ગામમાં, પાટણમાં, ઉત્તર ઉત્તર ગુજરાતમાં બધા મહેમાન આવો, બે હજાર આવો. ભગવાન માતાજીની મહેર છે, તમારા બધાના આશીર્વાદ છે. આવજો એકવાર. વધુ નહીં કહેતો, આ બધાનો હૃદયના ભાવથી આભાર માનું છું. મારી વાતને અહીંયા પૂર્ણ કરું છું. બોલો વેલનાથ બાપુની. આભાર, આભાર.